બનાસકાંઠાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વાવ તાલુકા ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે. વાવ તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી અને ભાજપ આગેવાન અંબારામભાઈ તેમના ટેકેદારો સાથે કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપ સાથેનો છેડો ફાડી અંબારામભાઈએ પંજાનો હાથ પકડ્યો છે. ત્યારે વાવ ખાતે કોંગ્રેસ આગેવાન રઘુ દેસાઈની આગેવાનીમાં યોજાયેલી બેઠક દરમિયાન અંબારામભાઈએ ટેકેદારો સાથે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો.
આજે એમણે ભાજપ છોડી અને ગેનીબેનમાં વિશ્વાસ વ્યક્ત કરી આપ સૌના ભરોસે કોંગ્રેસમાં જોઈન કર્યું છે, ત્યારે એમનો બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ અને સીટના ભાજપના સંયોજક, 20 વર્ષથી જેમણે ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે, એવા આજે અંબારામભાઈ એટા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, ત્યારે એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.